ખેડા તાલુકામાં ભૂમાફિયાની સાથે સાથે પ્રાઇવેટ કંપનીને પણ કાયદાનો ડર રહ્યો જ નથી. વાત કરવામાં આવે તો ખેડા તાલુકાના ગોરપુરા ગામ તરફ જતા પામ ગ્રીનની બાજુમાંથી જતો જાહેર રસ્તા ઉપર આવેલ પ્રાઇવેટ કંપનીનો દ્વાર પોતાના કંપનીનો વેસ્ટ મટીરીયલનો આગ સળગાવીને જાહેર રસ્તા પર નાશ કરવામાં આવી રહ્યો છે. રસ્તા ઉપરથી જતા માણસોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાઇવેટ કંપનીઓને જીપીસીબી કે કાયદાનો કોઈ ડર જ ના હોય તેવી રીતે જાહેર રસ્તા ઉપર આગના ગોટે ગોટા કરીને વેસ્ટ મટીરીયલનો નાશ કરી રહ્યા છે, તો શું તંત્રને નજરમાં નથી આવતું? ધોળા દિવસે માણસોની અવરજવર હોવા છતાં આટલા મોટા પ્રમાણમાં વેસ્ટ કચરો જે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા એમની કંપનીમાં નાશ કરવાની બદલે જાહેર રસ્તા ઉપર જ્યાં ત્યાં ફેંકીને આગ ચાપીને નાશ કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીઓને આ જાણમાં છે કે નથી કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે.